ભોલાવ ગ્રામ પંચાયત વિસ્તારમાં અડતાલીસ લાખના ખર્ચે બનનાર સીસી રોડનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત. ભરૂચના ભોલાવ વિસ્તારમાં ધર્મનગર સોસાયટીથી મેઇન રોડ થઈને પ્રાર્થના વિદ્યાલયને જોડતા આશરે અડતાલીસ લાખના ખર્ચે બનનારા નવા સીસી રોડનું ખાતમુહૂર્ત ભરૂચ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. આ નવા સીસી રોડના નિર્માણથી સ્થાનિક લોકોને અવરજવરમાં ઘણી સગવડતા થશે. આ રોડથી ધર્મનગર સોસાયટીના રહીશો અને પ્રાર્થના વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને વાલીઓને રાહત થશે. ભોલાવના ધર્મનગર કોમન પ્લોટ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશભાઈ મિસ્ત્રી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ નિમિષાબેન પરમાર, ભાજપ અગ્રણી નિરલ પટેલ સહિત સ્થાનિક અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા.
આજે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ ધર્મનગરથી પ્રાર્થના વિદ્યાલય સુધીના માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આ માર્ગ તૈયાર થશે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન નીચે નોન પ્લાન ગ્રામીણ સડક યોજના અંતર્ગત આ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. ઘણા લાંબા સમયથી આ વિસ્તારના લોકોની માંગણી પણ હતી. પાછળની બધી સોસાયટી અને આ સોસાયટીના આ મુખ્ય માર્ગ ઉપરથી જ આવવા જવાનું રહેતું હોય છે. સાથે સાથે ભોલાવમાં સોસાયટી આ રોડને અડીને આવેલો રોસ્કોથી જ્યોતિનગર સુધીનો રસ્તો, પાછળ ધર્મનગરના કોમન પ્લોટથી પસાર થતો રંગકુટીર સુધીનો માર્ગ અને રોસ્કોથી નારાયણ એવન્યુ સુધીનો માર્ગ, આ પણ રોડ મંજૂર થયા છે. આ મુખ્ય માર્ગનું કામ પૂરું થયા પછી આ બાકીના ત્રણ રોડનું કામ પણ તબક્કાવાર શરૂ કરવામાં આવશે, જેના કારણે આ વિસ્તારના લોકોને ખૂબ મોટી રાહત થશે અને મને લાગે છે કે રસ્તાની અત્યારે જે સમસ્યા છે એનો ઉકેલ આવશે. આ વિસ્તારના નાગરિક ભાઈઓ બહેનો, સોસાયટીના આગેવાનો, અમારા તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો મોટી સંખ્યામાં આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે.